Shree Raj Saree આજે મસ્ત સાડી લઈને આવે છે. બોર્ડરમાં એકમ આખી સાડી આપણે સિબોરી કોન્સેપ્ટમાં સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. સાડીની વાત કરીએ ને તો ખાલી બોર્ડર જ આવશે ને આખી સાડીમાં નો કાંઈ ડિઝાઇન નહીં આવે અને એકદમ મસ્ત સિબોરીની એકદમ લાઇટ લાઇટ ડિઝાઇન આવશે. બહુ મસ્ત સાડી છે. સાડી તો બહુ મસ્ત છે પણ કલર એ બહુ મસ્ત છે. તો આપણે એક પીસ ઓપન કરીએ છીએ. બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે ડબલ શેડની કલર કોમ્બિનેશન, પણ કલર કોમ્બિનેશન જેવો કલર હોય એવી સાડીને એની ને એની ડાર્ક કલરનું કોમ્બિનેશન રહેશે. જેમ કે હું આ પીસ ખોલું છું, પીસ ખોલું ને એમાં જ રહેશે આપણે મહેંદી કલરનો પીસ છે, પણ એમાં ને એમાં નીચે આપણે ઝેરી ગ્રીન કલરનો કોમ્બિનેશન તમે જોઈ શકો છો. મેં કીધું એમ લાઇટ લાઇટ જે ડિઝાઇન આવે છે ને આ બધી સિબોરીની ડિઝાઇન છે ને ખાલી બોર્ડરનો કોન્સેપ્ટ છે અને જેવું બોર્ડર હશે ને એવું આપણે પલ્લું રહેવાનું છે. એકદમ યુનિક કોન્સેપ્ટ છે અને એકદમ લચકા જેવું કપડું, કપડાની તો એકદમ મસ્ત સોફ્ટ કપડું જ આવશે. અમારે બધું કપડું સોફ્ટ જ આવવાનું છે. તો બેનું કપડું જોઈજો અને લુક વાઇઝ સાડી જોજો એટલે તમને બહુ મજા આવશે સાડી પહેરવામાં. અને ઓર્ડર કરાવી લેજો, કારણ કે કપડું એટલું સરસ છે ને તો ડિઝાઇન તો એથી મસ્ત ડિઝાઇન લઈને આવીશ તમારા માટે. ડિઝાઇનની વાત કરીએ તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલી મસ્ત ડિઝાઇન છે, એકદમ યુનિક ડિઝાઇન, તમે જોઈ નહીં હોય આવી ડિઝાઇન. એકદમ અલગ અલગ ડિઝાઇન સાથે એકદમ મસ્ત સાડીના કોન્સેપ્ટ સાથે અમે યુનિક સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત લાવીશ તમારા માટે. હવે આપણે સાડીની વાત કરીએ તો સાડી આપણે શોર્ટ પલ્લુની આપણે સાડી રહેવાની છે અને નીચે જેવી બોર્ડર છે ને એવો સેમ આપણે પલ્લુ રહેવાનો છે. પલ્લુ એકદમ મસ્ત છે, બારીક ડિઝાઇન વાળો અને એકદમ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇન પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ ઝેરી ગ્રીન કલરનો પલ્લુ રહેશે, કારણ કે આપણે બોર્ડર ઝેરી ગ્રીન છે એટલે આપણે પલ્લુ એકદમ ઝેરી ગ્રીન રહેશે અને અંદર આપણે મહેંદી કલરની સિબોરીની ડિઝાઇન રહેશે. જુઓ તમે જોયો છે આવો કોન્સેપ્ટ, ન જોયો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આવેલો છે ને તો બુક કરાવી લ્યો, કારણ કે યુનિક કોન્સેપ્ટ અને યુનિક સાડી અને એકદમ કમ્ફર્ટેબલ કપડું, સોફ્ટ કપડું, એકદમ મશરૂમ જેવું કપડામાં આપણે સાડીના કોન્સેપ્ટ લાવીએ છીએ. કારણ કે નાની એજને પહેરાઈ શકાય અને મોટી એજને પહેરાય ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. સાડીની વાત કરીએ ને તો આપણે પલ્લુ અને બોર્ડરનો સેમ સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને અંદર આપણે સિબોરીની ડિઝાઇન રહેવાની છે અને બે બાજુ આપણે બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો આ બોર્ડર છે, એની ઉપર નીચે બોર્ડર આવશે અને આ ઉપરની સાઈડે બોર્ડર આવશે, એટલે સાડી એકદમ મસ્ત લાગશે પહેરી હશે ને તોય દૂરથી. તમે જોઈ શકો છો આખી સાડી આ રીતના છે, છે ને મસ્ત સાડી. ગ્રીન અને મહેંદી કલરનો પીસ તો બહુ મસ્ત જ લાગે છે. એનું બ્લાઉઝ એ સરસ આવશે, તમે જોઈ શકો છો. આપણે જે બોર્ડર છે ને એવું બ્લાઉઝ આવશે ઝેરી ગ્રીન કલરમાં. આપણે સ્લીવમાં પણ આપણે પટ્ટો આપેલો છે અને આખું એક આપણે ચોકઠીવાળું બ્લાઉઝ આવવાનું છે અને બ્લાઉઝ એ બહુ મસ્ત છે ને સાડી તો એથી મસ્ત છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કપડું છે, એકદમ સોફ્ટ કપડું છે, જે પહેરવાની એટલી મજા આવે ને તો આપણે એમ થાય કે હજી આપણે પહેરી, એટલું કમ્ફર્ટેબલ આખો દી પહેરી હોય ને તો તમને કંટાળો ન આવે એવા લૂઝ કપડામાં સાડી છે. અને ડિઝાઇન તો તમને કીધી એમ યુનિક જ ડિઝાઇન જોવા મળશે તમને અમારે ત્યાં. હવે આપણે એના કલર જોશું. કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. મેં કીધું એમ શેડિંગ કલર આવશે, એના ને એના લાઇટ કલર ઉપર અને એનો એનો ડાર્ક કલર નીચે આવશે. જે બોર્ડર અને બ્લાઉઝ અને પલ્લુ આપણે સેમ ડાર્ક કલરનું રહેશે. તમે જોઈ શકો છો આ પીસ ખોલો એ એટલો મસ્ત છે.
કલર તો બધા યુનિક જ આવવા મળ્યા છે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો, કારણ કે યુનિક કલર એટલા આવે ને તો આપણે એકને એક કલર થાય ને બધા યુનિક અલગ અલગ કલર કોમ્બિનેશન આપણે સાડીનો લુક રહેવાનો. જોવો તમે, છે ને આ બહુ મસ્ત ગ્રીન કલરનો પીસ મસ્ત છે, પીચ કલરનો મસ્ત હતો. જો બધા કલર એટલા સરસ છે ને તો આપણે એમ વિચાર કરવો પડે કયો કલર લેવો, કારણ કે કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇનનો લુક જ અલગ છે. બધા ડિઝાઇન અલગ અલગ કલરમાં બહુ મસ્ત લાગે. જો રામા કલરનો પીસ એટલો મસ્ત છે. જે બેનોને ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. અને આવી કૂણી માખણ જેવી સાડી પહેરવાની મજા જ આવે. આખો દી તમે પહેરી હોય ને તો તમને કંટાળો ન આવે, એટલી મસ્ત કૂણી માખણ જેવી સાડીઓ છે. આખો દી ડેલી વેરમાં જે પહેરતા હોય ને એની માટે તો બહુ સરસ સાડી છે, તો એ તો સ્ક્રીનશોટ પાડી જ લેજો. ખૂબ સરસ સાડી કોન્સેપ્ટમાં છે, તમે જોઈ શકો છો. ગાળા બોર્ડર એ નહીં અને એકદમ પ્લેન એ નહીં, એ ટાઈપના કોન્સેપ્ટમાં સાડી છે. તમે નીચે બતાવ્યા પાંચ કલર અને એક મેં ખોલ્યો તો એ કલર એટલો મસ્ત છે, તમે જોઈ શકો છો. ડિઝાઇન જ યુનિક છે અને સાડીનો કોન્સેપ્ટ એ યુનિક છે. સિબોરી ડિઝાઇન રહેવાની છે પણ એકદમ યુનિક ડિઝાઇન છે અને બોર્ડર એ બહુ મસ્ત છે અને પલ્લુ તો એથી મસ્ત છે. તો જે બેનોને સાડીનો કલેક્શન અને કલર કોમ્બિનેશન ગમ્યા હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે આવા કૂણા કાપડમાં સાડીઓ જટદાર ગમે નહીં, પણ ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. અને આ રીતે અમારું નવું કલેક્શન જોવું હોય તો અમારી આઈડીને ફોલો કરી લેજો, એટલે તમને નવું નવું કલેક્શન જોવા મળશે. અને આવી રીતે તમને લૂઝ કપડામાં, કોટનમાં અને હેવીમાં બધી સાડીઓનું કલેક્શન તમને જોરદાર જોવા મળશે. તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લો, શેર કરી લો અને લાઇક કરી લો.